ટ્રાઇજેમિનલ ન્યુરલજીઆ કે જેમાં મગજમાં નસમાં પ્રોબ્લેમ થવાને કારણે સતત દાઢમાં અને એની આસપાસના ભાગમાં દુખાવો થતો હોય, આખા ફેસમાં ત્રણ અલગ અલગ નસ આવતી હોય, એમાં અતિશય દુખાવો થાય, પેશન્ટને ક્યારેક ઇન્જેક્શન લેવા પડે, પેનકિલરની ગોળીઓ ખાવી પડે અને ઘણા બધા પેશન્ટ તો આમાં ભ્રમિત થઈ જતા હોય કે એને ડૉક્ટરોને પણ ક્યારેક ક્યારેક ડાયગ્નોસિસમાં મુશ્કેલ થતી હોય અને દાઢ દુખે છે એવું કહીને કેટલા બધા દાઢની ટ્રીટમેન્ટ કરાવતા હોય, દાંતની ટ્રીટમેન્ટ કરાવતા હોય ને પછી ડાયગ્નોસિસ થાય ત્યારે ખબર પડે કે આ ખરેખર મગજમાં નસની પ્રોબ્લેમ છે. એવા એક પેશન્ટ મારી સાથે છે કે જેમને ટ્રાઇજેમિનલ ન્યુરલજીઆ કે જે એવો રોગ છે કે કોઈ પણ દવાઓથી જલ્દી મટતો ન હોય, પણ આયુર્વેદ સારવારથી અત્યારે 100% સારો થઈ ગયો છે. એવા પેશન્ટ મારી સાથે છે ને આપણે એનો અનુભવ સાંભળશું આજે. જય શ્રી કૃષ્ણ માસી.
જય શ્રી કૃષ્ણ.
મોંઘીબેન, શું તમને તકલીફ હતી?
મને તકલીફ આ દાઢની, એટલે આમ તકલીફ તો નસની હતી, પણ આમ મને એમ થાય કે દાઢ દુખતી હશે, દાઢ દુખતી.
દાઢ દુખતી હશે, બરાબર. એવું એ કેટલા વર્ષથી તકલીફ હતી તમને?
હા, મને 5 વર્ષથી હતી.
5 વર્ષથી હતી. પછી એના માટે અલગ અલગ કેટલા ડૉક્ટરને બતાવ્યું હશે?
અલગ અલગ 3 ડૉક્ટરને બતાવ્યું.
બરાબર. અને પછી જે છે એ એની દવા લેતા અલગ અલગ જાતની, તો પછી કાંઈ નિદાન આવતું?
નિદાન ના આવતો, ગોળી ખાઉં તો થોડીક આરામ રહે ને વળી જો ન ખવાય ગોળી એટલે વળી પીડા ચાલુ થઈ જાય.
બરાબર. પછી આપણી હોસ્પિટલની જાણ માસી તમને કઈ રીતે થઈ હતી?
મને તમારો વિડીયો જોયો એની જાણ થઈ.
વિડીયો જોવાથી. પછી વિડીયોમાં જે રીતે બધા પેશન્ટને સારું થઈ જતું હતું, જેટલો સારું રિઝલ્ટ મળતું હતું, પરિણામ મળતું હતું, એટલું જ તમને સારું પરિણામ મળ્યું?
હા, એટલો જેટલો 100% મને ફરક પડી ગયો.
પડી ગયો. અને તમે આપણા હોસ્પિટલની સારવારને જે તમને નિદાન થયું, તમે જે પંચકર્મ કરાવ્યું એનાથી 100% સંતોષ છો?
100% સંતોષ થયો. તમારો સ્ટાફ બસ મસ્ત છે, બહુ મસ્ત છે એમ.
બરાબર. હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક MD Ayurveda doctor છું. મેં મારો 10 વર્ષ સુધીનો MD આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે NABH માન્યતા પ્રાપ્ત પંચકર્મ આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. હવે માસી મને એ કહો કે તમને જે આ નસની પ્રોબ્લેમ શરૂ થઈ હતી તો શરૂઆતમાં તમને શું થતું ને પછી ડૉક્ટરોમાં દાઢ કઢાવવાનું ને બધું શું શું પ્રોબ્લેમ થતા કહેશો?
એટલે દાઢ જ, હું કહું દાઢ દુખે છે, બરાબર? એટલે દાઢ દુખે એટલે ડૉક્ટર જાઉં એટલે દુખાવો બહુ જ થતો.
કેવો દુખાવો થતો માસી?
દુખાવો શું, આ જગ્યાએ દુખતો, આ જગ્યાએ આટલો આટલો દુખતો આટલો.
કઈ જગ્યાએ દુખતું? બરાબર. હા
પછી ખાઈ ન શકું સમૂરો, ખાવા જાઉં તો આમ રોઈ જાઉં, ઉકરે જ નહીં કાંઈ ખાવાનું.
હા હા હા.
એટલે પછી મેં કીધું હજી દુખે છે મને. ડૉક્ટરને બે બે ત્રણ ત્રણ વાર દાઢું કાઢી નાખ્યું, દાઢ જ કાઢી નાખે.
દાઢ કાઢી નાખી એમ.
પછી કે આ તમારી ડાપણ છેલ્લે છેલ્લે ગઈ ને તો ડાપણ દાઢ તમારી માસી કાઢવી પડશે ડૉક્ટર કે.
બરાબર.
પછી ડાપણ દાઢ કાઢીને તો મને તો અહીંયા ગળામાં દુખવા માંડ્યું, તો આઈસ્ક્રીમ ખાવાનું કીધું તો આઈસ્ક્રીમ ખાઈ ન શકું, આઈસ્ક્રીમ મને ઉકરે નહીં એવી મારી આ ગળો દુખવા માંડ્યો.
હમ
મેં તો આ તો શું કરી નાખ્યો. પછી વળી બીજે દિવસે ગઈ, ડૉક્ટરને કીધું તમે, મેં તો સાહેબને કીધું તમે દાઢ નથી કે આ સાહેબે દાઢ કાઢી તો મને દુખે બહુ છે. તો કે માસી કે તમને હવે દાઢનો પ્રોબ્લેમ નથી, તમે કે એક્સરો કરાવો, કે ભુજ જઈ પાસે જાઓ ને એક્સરો કરાવો.
હમ હમ
પછી ત્યાં મેં એક્સરો કરાવ્યો તો એ કે તમારે મને કીધું કાંઈ નહીં, એ કે તમારે કાયમ આજીવન કે ગોળી ખાવી પડશે કે
બરાબર છે. નિદાન શું કર્યું તમારું? નસનું નિદાન કર્યું એમ કીધું નહીં તમને?
ના, એમ કાંઈ બોલ્યો નહીં. એ કે પછી કે તમારો પ્રોબ્લેમ બીજો છે કે પણ હું તમને કહેતો નથી, વળી તમને એમ કે બીક લાગે એટલે કે હું પછી એને કીધું.
હમ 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 હમ
પછી મેં સાહેબ મને કયો તો મને ખબર પડે ને કે મને શું તકલીફ છે એમ કે.
હમ
તો કે તમને એમ કે નસની તમને તકલીફ છે, તો કે તમારે કે કાયમ કે આજીવન ગોળી ખાવી પડશે અને કાં તો કે ઓપરેશન કરાવવું પડશે, મગજનું ઓપરેશન કરાવવું પડશે.
મગજનું ઓપરેશન કરાવવું પડે. બરાબર. તો પછી તમે આ ગોળી ખાતા સતત કેટલી ગોળી ખાતા રોજની
રોજની 2 ગોળી ખાઉં, એક એસિડિટીની ખાઉં ને 2 ગોળી સાહેબની ખાઉં દુખાવા માટેની.
દુખાવા માટેની? તો પછી દુખાવો કંટ્રોલમાં રહેતો માસી એનાથી?
દુખાવો કંટ્રોલમાં તોય ન રહે, તોય દુખે ને પછી શું થાય ખબર, સવારનું ઉઠું ને તો ભીતું ચાલી ચાલીને આલું, મને ચક્કર જ બહુ આવે.
હા.
એ નસમાં જાય ને એને ભાઈ ચક્કર આવે, ચક્કર આવે ને પછી શું તો આમ ખાધું નથી ને આમ સૂતી નથી, એટલી નીંદર આવે, એટલી નીંદર આવે, સવાર પડે ને ત્યાં ઉઠું એટલી જ મારે આમ ગેન વરે.
હમ બરાબર.
પછી સવારના ઉઠું ને એટલે હાલી ન શકું આમને ભીત બીત ઝાલીને પછી બાથરૂમ જવું હોય ને તો ભીત બીત ઝાલીને જાઉં.
હમ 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 બરાબર
પછી થોડી વાર બેસું ને પછી મને એમ થાય કે હવે મગજ શાંત થયો.
બરાબર. ને એ કાયમ ગોળી કેટલા વર્ષ તમે ખાધી?
આવો એ ખાધી મેં 4-5 વર્ષ ખાધી, કાયમ ગોળી ખાધી.
4-5 વર્ષ કાયમ ગોળી ખાતા? પણ એક દિવસ પણ ગોળી ન ખાવ તો તકલીફ બહુ વધી જતી?
હા, તકલીફ શું, એક ટાઈમ ન ખાઉં તો તકલીફ થાય મને દુખાવો બહુ જ થાય, બહુ જ પીડા થાય.
શું થતો, કેવો દુખાવો થતો? આમ અતિશય દુખાવો, જાણે આમ દેવતા મૂકે એટલી ગરમી.
હા, અતિ અને દેવતા મૂકીને બળતરા થાય, રોગી કારી બળતરા થાય આમ.
હમ હમ બરાબર છે.
હા,
એટલે ટ્રાઇજેમિનલ ન્યુરાલ્જિયામાં ખરેખર જે છે દુખાવો અતિશય પ્રમાણમાં હોય ને બળતરા સાથે દુખાવો હોય, નસમાં પ્રોબ્લેમ થવાને કારણે દુખાવો એટલો બધો અસહનીય હોય કે ઘણી વખતે ડૉક્ટર એમાં પેન કિલર ઇન્જેક્શન ડાયરેક્ટ જે છે નસમાં આપતા હોય છે, એવો પણ એટલો બધો દુખાવો પેશન્ટને થતો હોય છતાં પણ દુખાવો ન મળતો એટલો દુખાવો થતો હોય. તો માસી તમે એ ગોળી એક પણ ટાઈમ બંધ ન કરી શકતા કા?
ના, એક ટાઈમ બંધ ન કરી. એસિડિટી નહીં ખાઉં એ તો બહુ જ મોંઘી ગોળી આવતી, એટલી ખાઉં ને છતાં મને એસિડિટી થઈ જાય.
હમ અને ડૉક્ટરે કીધું કે આજીવન ખાવી પડશે એમ ને?
હા, આ જીવન ખાવી પડશે.
તો કેટલો મહિનાનો ખર્ચ કેટલો થતો એ ગોળીનો?
મહિનાનો ખર્ચ લગભગ 1000 ખાન રૂપિયાની, 1000-1200 રૂપિયાની દવા થઈ જાય એસિડિટીની.
બરાબર. તો તમે એકાદ લાખની દવાઓ ખાઈ ચૂક્યા છો 4-5 વર્ષમાં, બરાબર ને?
હા, 4-5 વર્ષ એટલી ખાધી હશે.
બરાબર. પછી તમે જ્યારે જે છે એ આપણી હોસ્પિટલમાં આવ્યા અને આપણે તમારી પંચકર્મ સારવાર કરી અને રેગ્યુલર જે છે 6 મહિના દવા કરી, બરાબર છે, તો કેટલો ફરક પડતો ગયો?
હા હા, ઘણો ફરક પડી ગયો. એક ફેરા લઈ ગઈ દવા તો એનાથી મને એમ કે આમ મને એમ થયો કે ના ના ફરક પડ્યો થોડોક. પછી બીજી વખત લેવા આવીને તો એનાથી વધારે પડ્યો, ત્રીજી વખત લેવા આવીને તો એનાથી વધારે પડ્યો. એક મહિનાની દવા લઈ જાવ, મહિના મહિને ફરક પડતો જ હોય મને.
બરાબર બરાબર છે. અને અત્યારે જે છે એ આ કેટલા ટકા રાહત કહેવાય તમને?
અત્યારે 100%.
બધી દવા વિલાયતી બધી દવા બંધ થઈ ગઈ, દુખાવાની બધી ગોળીઓ બંધ થઈ ગઈ.
બધી બધી બંધ થઈ ગઈ, બધી, કાંઈ નહીં, બધી બધી બંધ.
જે ગોળી તમે એક ટંકે બંધ ન કરી શકતા એ હવે સાવ બંધ થઈ ગઈ ને?
હા, સાવ બંધ થઈ ગઈ, એ થઈ ગઈ.
કેટલા મહિના થઈ ગયા દવા બંધ થઈ ગઈ એને?
એ બંધ થઈ ગઈ અને લગભગ 2-3 મહિના થઈ ગયા હશે.
બરાબર. અને આપણી દવા ઓછી થઈ ગઈ, એ આપણી દવા ઘણી ઓછી થઈ ગઈ ને હવે તો
હા, તમારી ઓછી થઈ ગઈ ને પાછી મને કોલેસ્ટ્રોલની કેટલા વર્ષથી હું ગોળી ખાતી હતી કોલેસ્ટ્રોલની, એ સમૂહ ઓછી શું સમરી બંધ કરી દીધી, તમે બંધ કરાવી દીધી ને તો એ તો સમરી બંધ થઈ ગઈ.
એ આપણી ઓછી થઈ ગઈ, બરાબર. હા, કોલેસ્ટ્રોલની ગોળી પણ આપણે બંધ કરાવી, બરાબર છે.
હા, એ બંધ કરાવી.
તો માસી, તમે જે આ પ્રોબ્લેમ હતો, તમે દાઢ કઢાવીને ડૉક્ટરો બદલ્યા, રિપોર્ટો કરાવ્યા, લગભગ લાખેક જેવી દવાઓ ખાઈ ગયા 4-5 વર્ષ સુધી, બરાબર છે?
હા હા હા
એમાં જેટલી તમને રાહત નહોતી થઈ ને જેટલો ફરક નહોતો પડ્યો, એટલી આપણી આ 3-4 મહિનાની દવાથી ફરક પડી ગયો ને?
હા, એટલી પડી ગઈ. અને હું તો બધાને કહું, હજી એક પેશન્ટ મારા ફોનમાંથી ફોન આવે છે, હું ઘરે નથી ગઈ સમજ્યા, તો મને જ કે તમે ક્યારે આવો છો, તો કે એને ગાડી નવી લીધી છે, તો મને કે તમે હાલો મારા ભેગા દવાખાને, હજી એક પેશન્ટને લઈને આવીશ.
તમને માસી એમ લાગે ને કે આયુર્વેદ જે છે આમ 100% તમે સાજા થઈ ગયા ને જાદુ થઈ ગયો એમ?
હા, બસ હું તો એ મને તો બહુ જ આયુર્વેદ ગમે એમ. બધી મને આ વિલાયતી ડૉક્ટર જ નથી ગમતા સમૂરા. બોલો, હમણાં દવાખાને ગઈ ને અમારા ગામમાં, હું કાયમને માટે એના પાસેથી દવા લઉં છું, તો મેં કીધું સાહેબ, મેં કીધું મને તો કંઈ આ નસ મટી ગઈ.
બરાબર છે,
મને કહે કે મેં કીધું મારે એક દેશી દવા લેવાની છે સાહેબ કીધું, તો એ બિચારા એમ કે પેસર બેસર મને માપો ને તો એ પૈસા ન લે મારા પાસેથી. તો મેં કીધું સાહેબ, મેં કીધું મને તો મટી ગયો, મટી ગયો માસી, તો કે સારો હો, બસ કે સારો થયો ને મટી ગયો. તો મેં કીધું હું ગાંધીધામથી દવા લઉં, મને મટી ગયો કીધું.
બરાબર. એટલે હવે ખરેખર જે છે એ ટ્રાઇજેમિનલ ન્યુરાલ્જિયામાં આપણે આખે આખું પંચકર્મ સારવાર કરાવી હતી માસીની, સાથે સાથે નસના પોષણની દવાઓ કરી. આયુર્વેદમાં નસના પોષણ માટે અનેક પ્રકારની દવાઓ આપેલી છે કે જે મગજના નસને પોષણ આપે છે, જેને કારણે તાત્કાલિક એવો ફાયદો થાય છે. માત્ર દુખાવો ન મટે પણ નસને અંદરથી પોષણ મળવાને કારણે એ દુખાવો અને નસ એ બંનેનો પ્રોબ્લેમ તાત્કાલિક સોલ્વ થાય છે. અને આટલી હદે 100% ટ્રાઇજેમિનલ ન્યુરાલ્જિયામાં જો દવાથી અસર આવી જતી હોય એવા ઘણા રેર કેસ હોય છે જે આયુર્વેદથી શક્ય બને છે. માસી, તમને ડૉક્ટરે મગજનું ઓપરેશન કીધું હતું કાં?
હા, ઓપરેશનનું કીધું હતું.
પછી કેમ ન કરાવ્યું?
ન કરાવ્યો, પછી મને બીક લાગી.
બરાબર.
ભાઈ મેં કીધું સાહેબ કને દવા લઉં જો, મેં કીધું મટી, મેં ઓપરેશન તો નથી કરાવ્યું, ગોળીઓ ખાઈશ, પણ ગોળીઓ મેં કીધું આજીવન તો ગોળીઓ આ સારી નથી. મેં કીધું આજી ગરમ તો બહુ જ અગ્નિ જેવી ગરમ થાય એમ તમે જુઓ ને તો ખાઈને છાશ ને રોટલી ખાઉં તો મને એસિડિટી થઈ આવે.
એ દવાઓ તમને ગરમ પડતી હશે ને માસી? બરાબર. આપણી દવા ક્યારે ગરમ પડી?
ના, ક્યારે નથી પડી.
એટલે હવે હું તમને 2-3 વસ્તુ કહેવા માગું છું. તમે ઓનલાઈન ઘણા બધા વિડીયોઝ જોતા હો છો, પણ જ્યાં ત્યાં આયુર્વેદ દવા ક્યારે ન કરાવો.
હા.
તમે કોઈપણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવો છો ને તો ખાસ તો 3 વસ્તુ જુઓ. પહેલી એ વસ્તુ એ જુઓ કે ડૉક્ટર પાસે બીએમએસ કે એમડીની ડિગ્રી હોવી જોઈએ. માત્ર દવા વેચવાવાળા ડૉક્ટર ન હોવા જોઈએ કે માત્ર દવા ઓનલાઈન ન મંગાવો, તમારું નિદાન થઈને જ દવા મંગાવો. બીજી અગત્યની વાત કે તમારા જેવા રોગ મટાડેલા હોય એવા એની પાસે વિડીયો, રિવ્યૂ કે અનુભવ હોવા જોઈએ. ખાસ અગત્યની વાત એ છે કે તમે કોઈપણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવો છો, તમે પંચકર્મ કરાવતા પહેલાં ડૉક્ટરને ખાસ પૂછો કે આ સારવાર કરવાથી મને નબળાઈ નહીં આવી જાય ને, મને થાક નહીં લાગી જાય ને, અથવા તો મારો રોગ કેટલો ઝડપથી દૂર થશે.
આપણે અહીંયા જે પંચકર્મ સારવાર કરાવી છે એમાં મુખ્ય બે ફાયદા તરત જોવા મળે છે. સૌથી પહેલું, શરીરમાં હળવાશ આવે અને સ્ફૂર્તિ દિવસે દિવસે વધતી જાય છે. બીજો ફાયદો કે રોગ બહુ ઝડપથી દૂર થાય છે. માસી, તમે ટ્રીટમેન્ટ કરાવી તો કેટલો ઝડપથી ફાયદો થઈ ગયો એમ?
ઘણો થઈ ગયો, બહુ થઈ ગયો,
એ દિવસે તમને જે શરીરમાં ટ્રીટમેન્ટને પંચકર્મ સારવાર કરી એનાથી શરીર એકદમ હળવું લાગતું હતું, દુખાવો તાત્કાલિક ઓછો થવાનો શરૂ થઈ ગયો હતો ને?
એકદમ હળવું લાગે, બહુ મસ્ત. હો, દુખાવો ઓછો થઈ ગયો, પગ બગ બધા દુખતા હતા મટી ગયા બધા.
બરાબર.
હવે
જ્યારે તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર લ્યો છો તો તમે કોઈ ડૉક્ટર પાસે લેતા હોય, કોઈ મેડિકલ સ્ટોરમાંથી લેતા હોય, કોઈ હોસ્પિટલમાંથી લેતા હો કે પછી તમે હાથે કોઈ દવા ખાંડીને ઘરે બનાવીને લેતા હો, પણ જો એ દવા તમને ગરમ પડે છે તો તાત્કાલિક એ દવા બંધ કરો. આયુર્વેદની દવા જરાય ગરમ નથી. જો તમારું પ્રકૃતિનું નિદાન વ્યવસ્થિત ન થાય તો જ તમને દવા ગરમ પડી શકે છે. અમારી દવા અહીંયા અમે જે કરીએ છીએ એ કોઈને ગરમ પડતી હોતી નથી. એટલે જે વ્યક્તિ એવું માને કે અમને આયુર્વેદ દવા નથી માફક આવતી, અમને ગરમ પડે છે, તો એ લોકો અમારો સંપર્ક કરી શકે છે. અમારી આયુર્વેદ સારવાર કોઈને ગરમ પડતી હોતી નથી અને અમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે દવા કરતા હોઈએ છીએ. માસી, તમારા જેવા ઘણા બધા એવા દર્દી હશે કે જેને બિચારાને આવી તકલીફ હશે, કે જેને મગજના નસની તકલીફો હશે, કે તમને જેમ એસિડિટીની ગરમીની તકલીફ હતી એવી ગરમીની તકલીફો હશે, એને માસી તમે આપણી હોસ્પિટલની સારવાર, આપણે તમને આયુર્વેદની જે સારવાર મળી એના વિશે તમે શું કહેવા માગશો?
એના માટે તો એ તો અહીંયા આવે તો સારો જ છે ને, કે એમ કે બીજી તો દવા તો ગરમ જ પડે છે ને, કે અહીંયાની દવા તો સારી જ છે ને તમારી, બહુ એમ કે આમ પેટમાં બળતરા થતી તરત જ ઠંડક થઈ જાય છે એમ કે.
બરાબર. અને તમને જે 100% ફાયદો થયો એના માટે તમે શું કહેવા માગશો? જે તમારા નસના દર્દીઓ કેટલા હશે એવા જે તમને જોતા હશે એને તમે શું કહેશો માસી?
ને એના માટે તો તમને હું ભગવાન જ માનું છું એમ કે મને કે ભગવાન જ મને મટાડી છે, બોલો. હા, ભગવાન જ માનું છું.
હા, કારણ કે
સાથે એમ થાય કે નકા મને તો એવા વિચાર થતા ને મારો ઓપરેશન કરશે હું શું મરી જઈશ, મેં મગજનું ઓપરેશન કરશે બી બીને જ મરી જઈશ, મેં ખાલી કીધો એનાથી મને બીક લાગવા માંડી.
<laughs> બરાબર.
એટલે તો ત્યારે તો તમારા વિદ્યા જોઈને હું અહીંયા આવી ગાંધીધામ, મેં કીધું દવા લઈ આવું, સાહેબની મુલાકાત કરી આવું કે કેમ દવા, કેવી દવા છે કેવી નથી. પણ આયુર્વેદિક દવા તો ઘણી મળે છે, ભુજમાં મળે છે, અમને ભુજ નજીક થાય, પણ તોય મેં તો ભુજમાં નથી જાવ ને અહીંયા જાઉં. મેં તો
કેટલા દૂરથી આવો છો તમે અહીંયા?
હું ગઢસીસાની બાજુ માંડવી તાલુકો.
100 કિલોમીટર દૂર થાય, બરાબર ને?
હા, 100 કિલોમીટર.
અને હવે તમે અહીંયા આવ્યા અને તમને એમ લાગ્યું ને કે ના, તમારો ધક્કો વસૂલ થયા એમ તમે, બરાબર ને?
વસૂલ થયો. હા, વસૂલ થયો. મહિને મહિને દવા લેવા આવું, જો પહોંચી મને આવો તો સવારના વહેલી નીકળું તો અહીંયા 9-10 વાગે પહોંચી આવું એમ.
બરાબર છે. ખાસ હું એ કહેવા માગું છું કે માસી જે છે આયુર્વેદના ઘણા બધા વસ્તુને ફોલો કરે છે, દરેક વસ્તુને વ્યવસ્થિત રીતે ધ્યાન રાખે છે અને પોતાના જીવનમાં આયુર્વેદને અપનાવ્યું છે એમણે. એ મેં જોયું થયું, એમાં દરેક વાતમાંથી મને ખબર પડે એમના આહારમાં પણ એટલો બધો ફરક હોય છે. માસી, કેવું લાગે આયુર્વેદ પ્રમાણે જીવન જીવવાનું?
જીવન જીવવાનું બહુ મસ્ત લાગે. બેન કણ જાઉં, બેનને પૂછ્યા કરજો તમે માસી કઈ કેવી વાતું કરે, શું તો જમીને શું તો વામન કુખે શું આયુર્વેદની જમીને 1 કલાક પાણી ન પીવું, જમીન થોડીક વાર બેસું. આયુર્વેદીને તો બહુ જ માનું, મારો બધો મને બધા એમ જ કે અમારા ઘરના કે આ તો તમે તો કેવા છો, પચપચા છો. મેં પચપચા નથી, પણ મેં મને મારો જીવન હું મારી રીતે જીવું કીધું, આવી રીતના જ મને જીવન જીવવો છે કીધું.
ખૂબ ખૂબ ધન્યવાદ માસી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.